જય માતાજી મિત્રો, સરસ મજાના એંડા છે. તમે જોઈ શકો છો અમારા એંડાને માલ પણ આવી ગઈ છે. એવા સરસ મજાના એંડા પડ્યા છે. સાગર ગોલ્ડ બિયારને એરંડા છે. જો તમને બતાવું, માલ આવી ગઈ છે એંડાને. એવા સરસ મજાના એરંડા પડ્યા છે અમારા બ્લોકમાં, તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન. અમારા એરંડા બહુ સરસ મજાના અસલ એરંડા પડી ગઈ. પાવાનું પણ ચાલુ છે, ફુવારા છે, એરંડા પાવાનું ચાલુ છે. જોઈ શકો છો, એરંડામાં ફુવારા ગોઠવેલા છે. એરંડામાં ફુવારા ગોઠવેલા છે પાવા બદલે. તમે જોઈ શકો છો, નાના મોટા એંડા છે, મોટા છે, નાના છે. એવા સરસ મજાના એરંડા તમે જોઈ શકો છો.